જય શ્રી કૃષ્ણ. હું છું નીરજ ડોડિયા.
એક એવી બેઠક જ્યાં દુનિયાના સૌથી મોટા દેશોના નેતાઓ એક જ ટેબલ પર બેઠા છે. હા, વાત છે એક એવી સમિટની જ્યાં ગાઝાના યુદ્ધને સંપૂર્ણ રીતે રોકવાની ચર્ચા થવાની છે અને તેની અધ્યક્ષતા કરે છે ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇજિપ્તના રાષ્ટ્રપતિ અલ સીસી. પણ સૌથી રસપ્રદ વાત શું છે, ખબર છે? આ સમિટમાં ભારતને પણ આમંત્રણ મળ્યું છે. સૌથી મોટો સવાલ, શું આ બેઠકથી ગાઝામાં શાંતિનો નવો સવાર આવશે કે ફક્ત રાજકીય ફોટોશૂટ પૂરતું રહેશે? જાણો બધું વિગતે આ વિડીયોમાં. અને જો તમને લાગે કે આ બેઠક દુનિયા બદલવાની શક્તિ ધરાવે છે, તો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આવી જ ઇન્ટરનેશનલ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, હવે શરૂઆત કરીએ વિશ્વની સૌથી શક્તિશાળી શાંતિ સમિટની વાસ્તવિક વાર્તા સાથે.
ગાઝામાં યુદ્ધવિરામ બાદ શાંતિ યોજનાને અંતિમ સ્વરૂપ આપવા માટે સોમવાર, ઓક્ટોબર તેર, બે હજાર પચીસના રોજ ઇજિપ્તના શર્મ અલ શેખ ખાતે એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય શાંતિ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ શર્મ અલ શેખ શાંતિ સમિટની સહ અધ્યક્ષતા યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇજિપ્તના રાષ્ટ્રપતિ અબ્દેલ ફત્તાહ અલ સીસી કરશે. ભારત સરકારે પુષ્ટિ કરી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ સમિટમાં હાજરી આપવા માટે આમંત્રણ મળ્યું છે, જો કે ભારતનું પ્રતિનિધિત્વ વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહ કરશે. આ સમિટનો મુખ્ય હેતુ ગાઝા પટ્ટીમાં યુદ્ધનો સંપૂર્ણ અંત લાવવો અને પ્રદેશમાં શાંતિ સ્થાપિત કરવાના પ્રયાસોને મજબૂત કરવાનો છે. આ બેઠકમાં વીસથી વધુ દેશોના નેતાઓ હાજરી આપે તેવી અપેક્ષા છે, જેમાં પાકિસ્તાન પણ સમાવિષ્ટ છે. ગાઝા શાંતિ યોજનાના પ્રથમ તબક્કાના સફળ યુદ્ધવિરામ પછી હવે ઇજિપ્તના શર્મ અલ શેખ ખાતે યોજાનારી આ આંતરરાષ્ટ્રીય શાંતિ સમિટનું ધ્યાન આ યુદ્ધને કાયમી ધોરણે સમાપ્ત કરવા માટેના અંતિમ કરાર પર છે. ઇજિપ્તના રાષ્ટ્રપતિ મહેલે જાહેર કરેલા નિવેદન મુજબ, આ મહત્વપૂર્ણ બેઠક શર્મ અલ શેખ શાંતિ સમિટ તરીકે ઓળખાશે અને તેની સહ અધ્યક્ષતા શક્તિશાળી નેતાઓ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇજિપ્તના રાષ્ટ્રપતિ અબ્દેલ ફત્તાહ અલ સીસી કરશે. આ સમિટનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે: ગાઝા પટ્ટીમાં ચાલી રહેલા સંઘર્ષનો અંત લાવવો, પ્રદેશમાં શાંતિ અને સ્થિરતા લાવવાના પ્રયાસોને મજબૂત કરવા અને સુરક્ષાના એક નવા યુગની શરૂઆત કરવી. આ બેઠક પ્રમુખ ટ્રમ્પના વૈશ્વિક સંઘર્ષોનો અંત લાવવા અને વિશ્વમાં શાંતિ સ્થાપિત કરવાના વ્યાપક દૃષ્ટિકોણનું પ્રતિબિંબ છે. ભારત સરકાર દ્વારા સત્તાવાર રીતે પુષ્ટિ કરવામાં આવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ મહત્વપૂર્ણ સમિટમાં હાજરી આપવા માટે આમંત્રણ મળ્યું છે, જો કે તેમના બદલે વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહ આ મધ્ય પૂર્વ શાંતિ સમિટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ભારતની હાજરી વૈશ્વિક શાંતિના પ્રયાસોમાં તેના સતત સમર્થન અને સંવાદ દ્વારા ઉકેલ લાવવાના સિદ્ધાંતને મજબૂત કરે છે. સમિટમાં વીસથી વધુ દેશોના નેતાઓ ભાગ લે તેવી અપેક્ષા છે. અમેરિકાએ આ બેઠક માટે Spain, Japan, Azerbaijan, Armenia, Hungary, El Salvador, Cyprus, Greece, Bahrain, Kuwait અને કેનેડા જેવા મુખ્ય આંતરરાષ્ટ્રીય ભાગીદારોને આમંત્રણ આપ્યું છે. પાડોશી દેશ પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ પણ સોમવારે તેર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સમિટમાં હાજરી રહેશે. નોંધનીય છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચામાં રહેલા ઈરાનને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ ઇઝરાયલ આ બેઠકમાં ભાગ લેશે નહીં.